પણ બાળક મોટું થાય એટલે છૂટીને જતું રહે. એમ આપણા દીકરા દીકરી મોટા થાય અને છૂટીને મોટા થઈ જતા રહે ને તો દુઃખ કરવું નહીં. પણ આપણે તો મમતો હોય છે, હિલોડા નાખવા હોય છે. અને જો વહુ દીકરો બે નોકરી કરતા હોય ને તો છોકરો હાચવવા જલ્દી લઈ જાય, તમને સમજો. અને પછી ભરતજી તો હરણ સેવામાં લાગ્યા, પૂજા અધૂરી થવા લાગી, મરત હરણનું બચ્ચું જતું રહ્યું, એના વિયોગમાં ભરતજીનો દેહ વિલય થયો અને બીજા જન્મમાં હરણનું બચ્ચું થયા. બીજા જન્મમાં હરણ રૂપે એકાદશીઓ કરી છે. હો, અગિયારસ કરવી જોઈએ. અગિયારસના દિવસે ચોખા ન ખવાય, પણ આપણે બધા તો અગિયારસના દિવસે કેટલું બધું ખાઈએ. હો, મારે અગિયારસ, મારે અગિયારસ, મારે અગિયારસ કરી શીરોય ખાઈએ, મોરૈયો ખાઈએ, બટાકાની ભાજી ખાઈએ ને હેઠકનું ખાઈને આખા ગામમાં કહીએ કે મેં એકાદશી કરી છે.